ભારતીય સંસ્કૃતિની અસ્મિતા અને અતૂટ આસ્થાના પ્રતીક સમાન ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે સોમનાથ સ્વાભિમાન પર્વ અતૂટ આસ્થાના 1000 વર્ષની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન સોમનાથના ગૌરવવંતા અને ગૌરવશાળી ઇતિહાસને ઉજાગર કરવા માટે સમગ્ર ગુજરાતમાં આ સ્વાભિમાન પર્વનું આયોજન કરાયું છે. 1000 વર્ષની અતૂટ આસ્થાની સ્મૃતિને ઉજવવા સોમનાથ મંદિરને અલૌકિક શણગારથી સજાવવામાં આવ્યું છે. આ અવસરે પરંપરાગત સંસ્કૃતિને ઉજાગર કરતા યુવાનો દ્વારા રાસ નૃત્ય તેમજ વિવિધ મંડળીઓ દ્વારા ધૂન અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી રહી છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
સોમનાથ સ્વામિનારાયણ પર્વની ઉજવણી જે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને સોમનાથ મંદિર પર થયેલ આક્રમણને 1000 વર્ષ પૂર્ણ થતા ખાસ કહી શકાય કે ધામધૂમપૂર્વક જે ઉજવણી જે તે કરવામાં આવી રહી છે, જે આસ્થા હજુ પણ અતૂટ છે તે આસ્થાને લઈને આ મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સોમનાથ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે અને તેને લઈને કહી શકાય કે જાજરમાન આયોજન અહીં કરવામાં આવ્યું છે. સંપૂર્ણ સોમનાથને કહી શકાય કે દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. તમામ જગ્યા પર રોશનીનો શણગાર કરવામાં આવ્યો છે. ફૂલોથી આ સોમનાથ નગરીને સજાવવામાં આવ્યું છે અને જ્યાં મહાદેવની સાનિધ્યમાં કહી શકાય કે સતત અલગ અલગ મંત્રો જાપ સહિતના કાર્યક્રમો જે તે યોજવાના છે. સાથોસાથ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાંથી આવવાના છે ત્યાં કહી શકાય કે શૌર્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 108 કહી શકાય કે અશ્વ સવારો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ચાલશે અને આ શૌર્ય યાત્રા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જંગી સભાને સંબોધવાના છે. ત્યારે આ શૌર્ય યાત્રા દરમિયાન અલગ અલગ જગ્યા ઉપર સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે અને આજે યુવકો જે કહી શકાય કે પરફોર્મન્સ કરી રહ્યા છે અને ખાસ કરીને કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારી રહ્યા છે. યુવકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું અને કઈ પ્રકારનો કહી શકાય કે જે ગરબા છે તે રજૂ કરવાના છો?
અમે અહીંયા દાંડિયા રાસનું પ્રદર્શન કરવાના છીએ. પોરબંદરથી આવીએ છીએ. માહેર રાસ મંડળ છે અહીંયા નિલેશ કે પરમાર દ્વારા સંચાલિત જે કરવામાં આવે છે, એનો અમે જે ભાગ અમને મળ્યો છે મોદીજીના રોડ શોમાં, એમાં અમે ખૂબ સારું પ્રદર્શન અમારો પરંપરાગત મણિયારો જે પહેલેથી વર્ષોથી અમારા પરદાદાઓ રમતા આવે છે, એ રમીને રાસ રજૂ કરવાના છીએ.
વડાપ્રધાન આવી રહ્યા છે, આપ આવકારશો, કઈ પ્રકારનો યુવાનોમાં ઉત્સાહ દેખાય?
ખૂબ જ ઉત્સાહ સાથે અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે અમારો જે ટીમ છે ખૂબ જ સારું પરફોર્મન્સ આપી રહી છે અને આવું જ આવું અમે પરફોર્મન્સ આપશું જ્યારે વડાપ્રધાન નીકળશે અહીંથી રોડ શો દરમિયાન ત્યારે પણ.
વડાપ્રધાનના રોડ શો દરમિયાન કહી શકાય કે યુવાનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. શું કહેશો, જે પ્રકારે યુવાનો જે પરંપરાગત પોશાકમાં વડાપ્રધાનને આવકારશે, કઈ પ્રકારનો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે?
અમને લોકોને અત્યારે બહુ જ ઉત્સાહ છે. અમારે અત્યારે અહીંયા અમે પોરબંદરથી અમે લોકો અહીંયા આવ્યા સહભાગી બનવા. વડાપ્રધાનની સ્વાભિમાન યાત્રા નીકળવાની છે, એમાં અમે અત્યારે અમારી જે કલાકૃતિ બતાવવાના છે એની માટે જઈને અમે પોરબંદરથી અહીંયા આવ્યા છીએ. તો બધાય સહભાગી બની અને બધાને સૌનો જુસ્સો વધારીએ અને સાથે મળીને સૌ યાત્રા સાથે જોડાઈએ.
તમામ લોકો સાથે જોડાય અને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ શૌર્ય યાત્રા છે તે યોજાવાની છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં આ યુવાનો છે તે કહી શકાય કે અલગ અલગ જગ્યાએ પરફોર્મન્સ કરી રહ્યા છે, લોકોને આવકારી રહ્યા છે અને સમગ્ર સોમનાથને કહી શકાય કે દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. અને આ રૂટ ઉપરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શૌર્ય યાત્રા નીકળવાની છે, ત્યારે યુવાનો જે કહી શકાય કે પોતાનો પરંપરાગત રાસ રજૂ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકાર આપશે.